નમસ્કાર મિત્રો, આપની KD Education યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે તલાટી, જુનિયર ક્લાર્ક, vanrakshak, beat guard, M P W, F A W, G P S C જેવી અતિ મહત્ત્વની એક્ઝામોમાં અતિ મહત્ત્વનું પુસ્તક એટલે કે જીસીઈઆરટી, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં આપણે દરેક ટોપિક આવરી લઈશું, જેવા કે ધોરણ પાંચથી બારની જીસીઈઆરટી, ગુજરાતી gujarati grammar, અંગ્રેજી ગ્રામર, સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, MPW, FHW અને હેલ્થના ટોપિક પણ, અને સાહિત્ય પહેલું, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, KD Education ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ, શેર, લાઇક કરવા વિનંતી. તો આજે આપણે જોઈએ dhoran 5 paryavaran ના વિષય પર ટોપિક પંદર, તો ઠંડુ કે ગરમ. આ એક વાર્તા છે, પણ એમાંથી આપણે મેન મેન જે પોઈન્ટ છે, આઈએમપી છે, એ આપણે શોધી લઈશું, જે આપણને એક્ઝામોમાં મહત્ત્વ નીવડી શકે. તો જોઈએ તો એક આ એક છે એ કટરિયાની એટલે કે વુડ કટરની આ વાત છે, બરાબર. તે દરરોજ સવારે જંગલમાં લાકડા કાપવા જતો હતો. સાંજે તે બધા લાકડા શહેરમાં વેચી આવતો હતો અને એક દિવસ તે તે જંગલમાં ખૂબ જ દૂર સુધી જતો રહ્યો ત્યારે તેને ખૂબ ઠંડી હતી. તેની આંગળીઓ થીજી ગઈ હતી અને કઠિયારો વારંવાર તેની કુલ્હાડી, એટલે કે કુલ્હાડીને આપણે ઇંગ્લિશમાં એક્સ કહેવાય છે, બાજુ પર મૂકીને તેને હાથ અને મોં પાસે લાવતો હતો. પછી તે હાથ ગરમ રાખવા તેના પર જોરથી ફૂંકતો, એટલે કે બ્લો મારતો, બરાબર. આ જે છે એ આ જે કઠિયારો છે એના વિષયમાં વાર્તા છે. હવે આગળ જોઈએ, જ્યારે તે લાકડા કાપતો ત્યારે તેને મિયા એટલે કે બેલેસ્તીએ ખૂણામાંથી તેને જોતા હતા. મિયા બેલેસ્તીએ જોયું કે તે કઠિયારો તેના હાથને ફૂંકો માર્યા માર્યા કરતો હતો અને તેને આશ્ચર્યમાં પડ્યો, આ બધું શું છે? પરંતુ તેઓ સમજી શકે નહીં. તેને વિચાર કરતો ઊભો ઊભા થયા, બરાબર, કે તેને કઠિયારાને પૂછવું જોઈએ કે થોડું ચાલ્યા પછીથી તે એવું વિચારવા પાછા આવ્યો કે કદાચ તે કઠિયારા તેને ન ગમે. તો અંતમાં મિયા બિસ્તીએ પોતાની જાતને રોકી શક્યો નહીં અને તે કૂદતા કૂદતા કઠિયારા પાસે ગયા અને કહ્યું કે કેમ છો ભાઈ? જો તમને વાંધો ન હોય તો હું તમને કંઈક પૂછી શકું? આ ટચુકડા માણસને જોઈ કઠિયારો તેને આશ્ચર્યચકિત થયો અને આનંદિત થઈ ગયો, પરંતુ તેને તેનું હાસ્ય સંતાડી રહ્યો અને કહ્યું, જરૂરથી પૂછો. તમારે શું પૂછવું છે? મારે એ પૂછવું કે તમે હાથ પર ફૂંકો કેમ માર્યા કરો છો? મિયા બિસ્તીએ કહ્યું. હવે આ જે છે એ ફોટોમાં આપ દેખી રહ્યા છો, આ મિયા બિસ્તી છે અને આ કઠિયારો છે. હવે આપણે જોઈએ કે આ જે છે એ શિક્ષકો માટેનું છે.
બરાબર. હવે આપણે આગળ વાર્તા જોઈએ તો કઠિયારાએ જવાબ આપ્યો કે ખૂબ જ ઠંડી છે, મારા હાથ થીજી થીજી જાય છે, તેથી હું ગરમ રાખવા તેને ફૂંકો મારું છું. પછી જ્યારે તે ઠંડા થાય છે તો હું ફરી ગરમ રાખવા ફૂંકો મારું છું. મિયા બિસ્તીએ માથું હલાવ્યું, ઓહો, તો એવું છે. અને પછી તે ત્યાંથી જતા રહ્યા, પરંતુ તેની નજીકમાં જ રહ્યા અને કઠિયારા પર બારીક નજર રાખતા રહ્યા. થોડી જ વારમાં બપોર થઈ અને કઠિયારા બપોરનું ભોજન વિશે વિચારવા લાગ્યો. તેને બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તેને આગ સળગાવીને નાના વાસણમાં બટાકા બાફવા મૂક્યા. લાકડા લાકડા ભેજવાળા હતા. તે કઠિયારાએ નીચે જે નમ્યો અને તેના આગને સળગાવવામાં મદદ થઈ તે માટે ફૂંક મારવા લાગ્યો. બલિસ્તીએ તેને થોડે દૂર દૂર જોઈ રહ્યો હતો અને પોતાની જાતે કહ્યું, અરે જો, તે ફરી કરવા લાગ્યો. તે મોંથી ફૂંક મારવા લાગ્યો. શું આ આગ તેના મોંથી નીકળે છે? તે કઠિયારાએ ખૂબ જ ભૂખ લાગી હતી. તેને વાસણમાં બટાકા નાખ્યા અને તે ખાવાનો પ્રયાસ કર્યો, પરંતુ બટાકા ખૂબ જ ગરમ હતા. તો તેને ફરી ફૂંક મારવાનું ચાલુ કર્યું. ફૂ ફૂ, અરે રે, બલિસ્તીએ પોતાની જાતને કહે છે કે તે ફરી ફૂંક મારે છે. હવે શું શું બટાકા સળ સળગાવવા જઈ રહ્યો છે. થોડીવાર તેને પણ ફૂફૂ માર્યા બાદ કઠિયારાએ પોતાના મોંમાં મૂક્યો અને ખાવા લાગ્યો. હવે આગળ જોઈએ તો હવે હવે મિયાને ખૂબ જ આશ્ચર્ય થયું કે તેને પોતાની જાતને રોકી શક્યો નહીં અને તે કૂદકો મારીને કઠિયારા પાસે ગયો. કેમ છો ભાઈ? તમે કહ્યું, જો તમને વાંધો ન હોય તો હું હું ફરી તમને પ્રશ્ન પૂછી શકું? તો કઠિયારાએ જવાબ આપ્યો, સહેજ પણ નહીં, તમારે જે પૂછવું હોય તે પૂછો. મિયા બલિસ્તીએ કહ્યું કે આજે સવારે તમે મને કહ્યું હતું કે તમે તમારા હાથમાં ગરમી આપવા ફૂંક મારતા હતા. હવે તે આ બટાકાને ફૂંક મારો છો જે સહેલાથી ખૂબ જ ગરમ છે છે પહેલેથી જ ખૂબ ગરમ છે. તમારે તેને શા માટે વધારે ગરમ કરવા પડે છે? ના ના, મારા નાના મિત્ર, આ બટાકા ખૂબ જ ગરમ છે. હું તેને ઠંડા રાખવાનો પર ફૂંક મારું છું. જ્યારે તમે સાંભળ્યું કે ત્યારે મિયા બલિસ્તીએ ચહેરો સફેદ થઈ ગયો અને તે ડરવાના બદલે ધ્રુજવા લાગ્યો અને તે દૂર જવા લાગ્યો. કઠિયારે સારો માણસ હતો. તેને કહ્યું, શું થયું મિયા, તમે ઠંડીના લીધે ધ્રુજી રહ્યા છો? તેમ છતાં મિયા બલિસ્તીએ પાછળ જવા લાગ્યો. જ્યારે મેં સુરક્ષિત અંતર પહોંચી ગયા ત્યારે તેને પોતાની જાતને કહ્યું, આ કેવા પ્રકારનો જીવ છે? ચોક્કસ તે ભૂત છે, જીન છે કે ફૂંક મારીને ગરમ, ફૂંક મારીને ઠંડુ, બંને એક જ શ્વાસથી આ શક્ય નથી. હા, તે સાચું છે. અમુક વસ્તુઓ જે દેખાતી નથી પરંતુ હોય છે. ઝકીર હુસેન દ્વારા આ વાત લખવામાં આવી છે. આ છે એ બાળકોની એક્ટિવિટી છે, બરાબર. આગળ આપણે જોઈએ આપ જોઈ શકો છો, બરાબર. આ જે છે એ નાના બાળકો માટેની એક્ટિવિટી છે, એમને કરવાની હોય છે. આ કાગળની સસોટી બનાવવાનું છે, એ બી બાળકોનું છે, બરાબર. આમાંથી આપણે જે મિત્રો ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ આપણે શોધી લઈશું, બરાબર. હવે વાર્તા જોઈએ. તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડવા જોયા જોયા છે. શું તમે તમારી આંખો બંધ કરી તેના અવાજ ઓળખી શકો છો? તો આ સંગીતના સાધનો વિશે વધારે જાણો અને ચિત્રમાં પણ ભેગા ચિત્ર પણ ભેગા કરો. આ જે છે એ બી દરેક બાળકોની એક્ટિવિટી છે, જેનાથી તેમને નોલેજ મળી રહે, બરાબર. ઊંડો શ્વાસ એટલે કે બ્રીથ, બ્રીથ કહેવાય છે, તો યાદ કરી લેજો, બરાબર. તો ઇંગ્લિશ બી આમાં ઘણું બધું પૂછાઈ શકે છે. હવે જોઈએ આપણા માટે હવાનો પ્રવાસ એટલે કે fall air, flow of air. આ માટે દસથી પંદર સેન્ટીમીટર ત્રિજ્યા કાગળ લો અને આ કાગળને સ્પર્શ સ્પર્શકાર એટલે કે સ્પાઇરલ કાપવો, બરાબર. આ પણ બાળકો માટેનું જ છે. આમને ચિત્ર બનાવવાનું છે, બરાબર. જે કાગળની એમને કાગળ કટ કરીને બનાવવાનું છે. આ બી બાળકો માટે જ છે, બરાબર. આજના માટે મિત્રો આટલું જ હતું. હવે ચેપ્ટર સોળ, સ્વચ્છતા આપણું કામ, બરાબર, સ્વચ્છતા આપણું કામ. નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે ફરી મળીશું. તો આજે રજા આપજો. નમસ્કાર.